સંજેલીના ચાકીસણા ગામમાં તસ્કરોનો આતંક, આજુબાજુ વિસ્તારમાં ફફડાટ ફેલાયો. રાત્રિ દરમિયાન ચાકીસણા ગામે બે બંધ મકાનો તોડી લાખોની ચોરી કરી ચોરો ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામ્યો છે. સંજેલી તાલુકામાં પાછલા કેટલા સમયથી ચોરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટનાને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સંજેલી તાલુકામાં પાછલા કેટલા સમયથી ચોરીના બનાવ બનતા પોલીસ પણ સક્રિય બની હતી, ત્યારે ચોરીનો ભેદ ઉકેલી જ રહે છે. ત્યારે ચોરો દ્વારા પોલીસની સામે નવી ચેલેન્જ ફેંકવામાં આવી રહી હોય તેમ ફરી રાત્રિ દરમિયાન સંજેલીથી પાંચ કિલોમીટરની અંતરે આવેલું ચાકીસણા વિસ્તારમાં રાત્રિ દરમિયાન બે મકાનોમાં ચોરો ત્રાટક્યા હતા અને તિજોરી તોડી સોના, ચાંદી અને રોકડ રકમની લૂંટ ચલાવી હતી. સંજેલી તાલુકામાં ચોરનો તરખાટ દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે સંજેલી નગર બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોરીના બનાવ બનવા પામ્યા છે. ચાકીસણા ગામે સોલંકી શંકરભાઈ ભૂરાભાઈ હિરોલા સરકારી દવાખાનામાં ફરજ બજાવે છે, તે રહે સંજેલીમાં. ત્યારે તેમના નાના ભાઈ રાજેશભાઈનો ફોન આવ્યો કે તમારા મકાનના દરવાજાનું તાળું તૂટેલું છે અને ઘરમાં સામાન અસ્તવ્યસ્ત પડેલ છે. જેથી સવારે અંદાજે અગિયાર કલાકે ઘરે આવીને ઘરમાં તપાસ કરતા ઘરમાં તિજોરી લૂંટેલી હાલતમાં હતી ને પલંગ, બેડ સહિત તમામ સામાન વેર વિખેર હતો અને ઘરમાં તપાસ કરતા સોના ચાંદીની ચોરી થઈ ગઈ, જેમાં સોનાના હાર સેટ અને ચાર તોલા સોનું, કેડનો કંદોરો, મંદિરમાં મૂકેલી ગણપતિ બાપાની મૂર્તિ સહિતની સોના ચાંદીની ચોરી કરી ચોરો પલાયન થઈ જતા સંજેલી પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સંજેલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને અનુસંધાને તપાસ હાથ ધરી છે.